સુરતમાં સ્વામિનારાયણ સંતની વિવાદિત ટિપ્પણી અંગે વિરોધનો વંટોળ ઊભો થયો છે. સુરતમાં આહિર સમાજ દ્વારા સ્વામિનારાયણ સંતના વિવાદિત ટિપ્પણી સામે આવતા વિરોધ નોંધવામાં આવ્યો છે. આહિર સમાજના ઈષ્ટદેવ તરીકે ગણાતા શ્રી કૃષ્ણની વિવાદિત ટિપ્પણી કરવામાં આવી હતી. ત્યારે અગાઉ ભગવાન શ્રી કૃષ્ણ વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકમાં લખાયેલા વિવાદ બાદ વધુ એક સંતની ટિપ્પણી સામે આવતા રોષ વ્યાપી ગયો છે. ત્યારે ટિપ્પણીને લઈને આહિર સમાજના લોકોમાં ભારે રોષ છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયમાં વિવાદિત ટિપ્પણી કરતા કહ્યું કે દ્વારકા દ્વારકાપતિએ નિવાસ નિવાસ બનાવવા માટે મહારાજને પ્રાર્થના કરી હતી. ત્યારે આ ટિપ્પણીના કારણે શ્રી કૃષ્ણ ભક્તોમાં ભારે રોષ ફેલાવા ગયો હતો. ત્યારે સુરતમાં વડરોડ ગુરુકુળના નીલકંઠ ચરણ સ્વામીના વિવાદિત નિવેદન સામે આહિર સમાજમાં ભારે રોષ વ્યાપ્યો છે. ત્યારે સંત માફી માગે તેવી આહિર સમાજ દ્વારા માંગ પણ કરવામાં આવી છે.
અને કહેતા ખૂબ જ દુઃખ થાય છે કે સ્વામિનારાયણ પંથના સંપ્રદાયના આ સંતો અવારનવાર સનાતન ધર્મને ટાર્ગેટ કરી વાણી વિલાસ અને બફાટ કરતા રહે છે. આ સંતોની માનસિકતા હલકી હોય કે મનોરોગી હોય એવું અવારનવાર આપણને દેખાય જ છે. ત્યારે ફરીવાર આ સંતોએ ગંભીર ભૂલ કરી છે. સર્વે સર્વા કે જેને પૂર્ણ પુરુષોત્તમ કીધા છે, જે જગતના નાથ છે અને જેના અમે સીધી લીટીના વારસદાર છે, એવા રાજાધિરાજ દ્વારકાધીશને આ વખતે આ સંતોએ ટાર્ગેટ કરી ખૂબ ગંભીર ભૂલ કરી છે. અમારો સમાજ, અમારો આહિર સમાજ એમની આ વાણીને સખત શબ્દોમાં વખોડે છે અને અમારી એક જ માંગ છે કે આપ સંતો દ્વારકામાં જઈ અમારા પ્રભુ શ્રી દ્વારકાધીશના ચરણોમાં માથું ટેકાવી માફી માંગો અને જો આવું નહીં થાય તો આવનારા સમયમાં આ સંતોએ તૈયાર રહેવું પડશે ગંભીર પરિણામ ભોગવવા માટે. અમારી લાગણી પણ દુભાઈ દુભાઈ છે. ત્યારે એક જ અમારી હાલ માંગણી છે અને વિનંતી છે કે આપ માફી માંગો અને પછી સમય જતો રહેશે તો અમે વિનંતી પણ નહીં કરીએ અને ગંભીર પરિણામ માટે તૈયાર રહેશો એવી અમારી ચેતવણી પણ છે.